તો સ્વાગત છે મિત્રો, અશોક ગોહિલ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આજે આપણે જોઈશું કે સરપંચ ચૂંટણીમાં સભ્યનું નામ લિસ્ટ અને વોર્ડ કેવી રીતના મિત્રો તમે ચેક કરી શકો છો ઓનલાઈન તમારા મોબાઈલથી. મિત્રો, તમે તમારા સરપંચ, ગ્રામ્ય સરપંચ ચૂંટણીમાં તમારા સરપંચમાં ઉમેદવારી નોંધાઈ હોય તેનું નામ અથવા સભ્યોના નામ, જે સભ્યમાં હોય તેમના અનુક્રમ નંબર સાથે તમારા લિસ્ટમાં તમે ઓનલાઈન ચેક કરી શકો છો કે કયા લિસ્ટ વોર્ડમાં કેટલા જણ ઊભા છે તે તમે ઓનલાઈન ચેક કરી શકો છો. તો એ આપણે આજે ઓનલાઈન ચેક કરવા જઈ રહ્યા છે. તો ચેનલ પર નવા હોય તો અશોક ગોહિલ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી દો. વધારે માહિતી માટે અવારનવાર વિડીયોની માહિતી અમે આ ચેનલ ઉપર વિડીયો મૂકતા રહીએ છીએ. તો ફટાફટ જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આજે આપણે જોઈશું કે સરપંચની ચૂંટણીમાં તમારે ઓનલાઈન લિસ્ટ કેવી રીતના ચેક કરવું, જેમાં મિત્રો તમે વોર્ડ સાથે તમારા સભ્યનું નામ જાણી શકો છો અને સરપંચનું બી નામ જાણી શકો છો, કોને કોને કેટલા કયા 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 સરપંચમાં ફોર્મ ભર્યા છે અને કયા કયા સભ્યમાં ઉમેદવારી નોંધાઈ છે તેના વિશે આપણે આ વાત કરવાના છે. તો વિડીયો એન્ડ સુધી જોજો અને વધારેમાં વધારે વિડીયો શેર કરો. પહેલાં ગૂગલ ક્રોમમાં જઈશું અને ગૂગલ ક્રોમમાં આપણે સર્ચ કરવાનું રહેશે. અહીંયાથી તમે જોઈ શકો છો, અહીંયા આપણે સર્ચ કરીશું. અહીંયાથી આપણે સર્ચ કરી દેવાનું રહેશે નવા ટેપમાં. તો અહીંયાથી આપણે સર્ચ કરીશું ઇલેક્શન કોમ્બિનેશન ગુજરાત. તો અહીંયાથી ઇલેક્શન કોમ્બિનેશન ગુજરાત એની ઉપર આપણે જઈશું. હવે આ પહેલી જ વેબસાઇટ ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી મિત્રો તમારે આ રીતના પેજ જોવા મળી જશે. હવે મિત્રો અહીંયાથી તમે અહીંયાથી જોઈ શકો છો કે આ રીતના અહીંયાથી તમને પેજ જોવા મળી જશે. તો આ રીતના તમે અહીંયાથી આ પહેલાં જ નંબરની વેબસાઇટ ઉપર આપણે જવાનું છે. તો અહીંયાથી આ રીતના પેજ જોવા મળી જશે. હવે મિત્રો અહીંયા તમને સાઈડમાં અહીંયા દેખાશે ઉમેદવારના સ્વાગતનામા. ઉમેદવારના સ્વાગતનામા ઉપર આપણે જેવું જ ક્લિક કરીશું એટલે આ રીતના પેજ નવું ઓપન થઈ જશે. હવે એમાં મિત્રો તમારે અહીંથી તમારું ચૂંટણીનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે અને ચૂંટણીનું નામ. તો આપણે ચૂંટણીનો પ્રકાર સિલેક્ટ કરીએ તો આપણે મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત. તો આપણે ગ્રામ પંચાયતની ચૂંટણીનું આપણે લિસ્ટ જોવાના છે, તમામ વોર્ડનું જે તમામ સભ્યના નામ જોઈશું. તો અહીંયાથી આ રીતના અહીંયાથી ચૂંટણીનું નામ સિલેક્ટ કરી દઈશું. તો અહીંયાથી કઈ સાલમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે, તો આપણે જૂન 2025 એ સિલેક્ટ કરી દઈશું. ત્યાર પછી આપણે અહીંયાથી કેપ્ચા નાખી દઈશું. તો અહીંયાથી આપણે કેપ્ચા અહીંયાથી લઈ લઈએ છીએ. તો અહીંયાથી આ રીતના જોઈ શકો છો કે આ રીતના કેપ્ચા નાખી દઈશું. આ રીતના કેપ્ચા નાખી દઈશું અને આ રીતના કેપ્ચા નાખી અને આગળ વધીશું. લોગિનના ઉપર ક્લિક કરીશું. લોગિન ઉપર ક્લિક કરીશું એટલે આ રીતના તમને પેજ જોવા મળી જશે. અહીંયાથી તમારે તમારી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની રહેશે. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કર્યા બાદ તાલુકો અહીંયાથી સિલેક્ટ કરવાનો રહેશે. તમે અહીં જોઈ શકો છો કે આ તાલુકો, તો અહીંયાથી આપણે તાલુકો સિલેક્ટ કરી લઈશું. તાલુકો તમારે કોઈ બી તમારો લાગતો હોય તાલુકો સિલેક્ટ કરી લેવાનો રહેશે. પછી મિત્રો, હવે તમારે અહીંયાથી તમારો જે ગ્રામ પંચાયત છે તે સિલેક્ટ કરવાની રહેશે. અહીંયાથી તમારી કોઈ બી ગ્રામ પંચાયત હોય એ અહીંથી સિલેક્ટ કરી શકો છો. તો અહીંયાથી ગ્રામ પંચાયત બી આપણે સિલેક્ટ કરી લીધી છે. ત્યાર પછી અહીંયાથી મેમ્બરમાંથી મિત્રો, અહીંયાથી તમારે સર્ચ કરવાનું રહેશે. તો મેમ્બરમાં તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું સરપંચ. તો સરપંચમાં આપણે જે ઉમેદવારનું લિસ્ટ જોવા માગીએ છીએ તો એ અહીંયાથી જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો, અહીંયાથી સ્ટેટસમાં તમારે કંઈ જ નહીં કરવાનું. તો અહીંયાથી અપલોડેડ, તો એની ઉપર આપણે ક્લિક કરીશું. વ્યૂ રિપોર્ટ ઉપર આપણે ક્લિક કરીશું તો અહીંયાથી આ રીતના તમારે અહીંયાથી નામ જોવા મળી જશે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ રીતના તમે અહીંયાથી જોઈ શકો છો કે આ રીતના તમે અહીંયાથી આ રીતના છે એ અહીંથી તમારે નામ બતાવી દેશે. તો અહીંયાથી ડાઉનલોડ ફાઇલ તમારા મોબાઈલમાં થઈ જશે. આપણે ફાઇલ આ રીતના જે ફોર્મ અપલોડ થયું હશે તે આ રીતના અહીંયાથી જોવા તમને મળી જશે. જે ફોર્મ ભરાયું છે, જે ઉમેદવારનું નામ હશે, તો અહીંયાથી તમે જોઈ શકો છો આ રીતના. તો આ રીતના તમારે ફોર્મ અહીંયાથી જોવા મળી જશે. આ રીતના તમામ માહિતી અહીંયા ડિટેલ સંગાત તમને જોવા મળી જશે કે જેમનું એડ્રેસ બી જોવા મળી જશે, જેમને ફોર્મ ભર્યું હશે સરપંચ ઉમેદવારમાં, તે આ રીતના તમને જોવા મળી જશે. તો અહીંયાથી આ રીતના જોવા મળી જશે તમને. ફૂલ ટોટલ માહિતી તમને આમાં જોવા મળી જશે આ રીતના. તો કેટલું અભ્યાસ છે તે બી અહીંયાથી જોવા મળી જશે. તમે જોઈ શકો છો આ રીતના તમામ માહિતી અહીંથી. હવે મિત્રો, તમારે વોર્ડ જોવા માગતા હોય તો આ રીતના તમે પછીથી મિત્રો નોન અપડેટમાં શું બતાવે છે તે જોઈ લઈએ. તો નોન અપડેટમાં આ રીતના તમે જોઈ શકો છો કે આ રીતના બી એમાં બી આ સેમ પ્રોસેસ છે, એમાં બી આ રીતના છે. હવે મિત્રો, તમારે ઓલમાં જે આપણે ચેક કરી લઈએ તો ઓલમાં બી આ પ્રોસેસ છે, તમે જોઈ શકો છો. ઓલમાં તમને ટોટલ અહીંયાથી આ રીતના જોવા મળી જશે. તો અહીંયાથી તમે કોઈ બી આ રીતના તમે જોઈ શકો છો કે ઓલ સ્ટેટસમાં ગયા છે. તો આ રીતના તમે અહીંયાથી વ્યૂ રિપોર્ટના ઉપર ઓપ્શન પર ક્લિક કરશો એટલે આ રીતના તમને અહીંયાથી જોવા મળી જશે. તો અહીંથી કાર્ડ નંબર અને કાર્ડ નેમ, તો અહીંયાથી આ રીતના તમને જોવા મળી જશે. તો આ રીતના જે બી હશે એ અહીંયાથી તમને અહીંયાથી ડાઉનલોડ થઈને આ રીતના તમે જોઈ શકો છો કે PDF file download થઈ જશે. હવે આપણે અહીંયાથી મેમ્બર સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો અહીંયાથી વોર્ડ સિલેક્ટ કરશો તો વોર્ડ તમે સિલેક્ટ ઓલમાં જશો એટલે અહીંયાથી તમે આ રીતના વ્યૂ રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમામ જે સભ્ય છે તે સભ્ય બી અહીંયાથી બતાવી દેશે. તમે અહીં જોઈ શકો છો, તમામ સભ્ય છે. અત્યારે કુલ હાલમાં આટલા સભ્ય તમારા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઊભા રહેલા છે તે અહીંયાથી તમને જોવા મળી જશે. આ રીતના સભ્ય છે તે આ રીતના જોવા તમને મળી જશે. હા, તમે જો આ કુલ ટોટલ સભ્ય છે મિત્રો તમારા વોર્ડની અંદર, તો આ રીતના તમે આ રીતના આટલા સભ્ય ઊભા રહેલા છે એ તમને જોવા મળી જશે. તમારા વોર્ડ વિસ્તારમાં કેટલા સભ્ય છે, કયા નંબર પર છે એ બી અહીંયાથી આ રીતના જોવા મળી જશે.